આપણે મારી જાય, આપણે તો ધોકું લઈ લો.
અલા, આપણે ના મારવા જે.
લે, હાથ હાલો.
મારો, ના.
જો.
ના, ઉભા રહો. એ, હું ઊભો છું, હો.
એ તમે તો ઉતરી ગયું.
બરાબર, હું હેડું, ના.
હા? ઉતરી ગયું.
શું પીધું તો આપણે?
આપણે શું પીધું તું? ચા પીધી નથી?
તે એમ કુવે.
એ મેં તો થોડો પીધો ને ઘણો સડિયો રે.
મધરો દારૂડો મેં કેસે.
એ માર નતો પીવો ને પાયો રે.
મને
મધરો દારૂડો મેં કેસે. પાંચ, પાંચ, પાંચ. તો કોટન જાઓ ને.
કેને નશા કોટા?
તો પછી એને ઓય, રિએક્શન આવશે ને તો પાંચ ઇન્જેક્શન લેવા પડશે.
આ કોટા નશા છે ને? પણ આ નશા છે ને, લાવ પેટી લેતા હળગાવ.
પેટી?
હા. છે તમે પાસે?
પેટી તો નહીં.
નહીં. હાલ છે, વાત હેડો. તારી મારી યારી દુનિયા આખી જોણતી. અલે, તારી, અલે ભાઈ, અલે મારી. પેલો કયો હતો?
ના, જીવો છે. એ ભાઈ, ભાઈ, આપણે જીવો.
અલે.
એ પગ ભાગી ગયો.
આપણે પડ્યા છે. પડ્યા છે.
હા? ફોનમાં જ નહીં.
આ વાયર વાવાઝોડું આવ્યું તું?
હું તો કીધું પટી ગયા.
હા?
પટી ગયા.
આ વાવાઝોડું આવ્યું તું?
મને લાગે કે ભે બીજી ઉડી.
કે થા આપણા?
હે?
કે થા?
એટલે આપણે બીજા દેશમાં જ નહીં આવ્યા ને? હે?
કે થા છે ને? આ કેના માટીનો ઢગલો પડ્યો હે?
અલ્યા, હા? ઢગલો નહીં.
તો?
આ તો બનાવેલું હે કોક.
શું હે?
કોક બનાવેલું હે.
તો હવે ઊભા તો.
અરે?
સોલે બો હાથ.
ઈ?
હા?
ભાઈ?
હા?
હાપ કે છે?
હા?
ઈ હોય?
હાપ?
હા.
ચી ગણો?
દવાખાને જવું પડશે. હેડો, હેડો.
મને આધા લો તમે.
બરાબર, મને બતા.
ઉભા રહો હો. ઉભા રહો.
શક્તિમાન તાકાત આવી ગઈ. હેડો હેડો.
પણ આપણે પડ્યા છે. હા, કેમ જાતા હતા આપણે?
મોહણમ જાતા હતા યાર, શું ઘડી ઘડી ભૂલી જાઓ તમે.
ઓય દાદા હતા.
તો આપણે ઓય જ જાતા હતા.
અમારે ઘોડી ધરે ભાઈ, આ ઘોડી ધરે. મારે માથે બેહવું, મારે માથે બેહવું ભાઈ.
ચલો ઘોડી.
તમે ખોલા પડો, હું માથે બેહવું. ઉભી રહે.
એ પા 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 પાટ મારે.
પણ આ ઘોડી ધોઈ ના આવે, કાળી જમે. તમારે જેવી જમે. હા.
અરે યાર, ઘોડી તો ધોળી આવે, કાળી આવે ને વાદળી આવે.
એનો રંગ અને તમારો રંગ એક જેવો હોય.
લીલી ઘોડી ભાઈ.
લીલી ઘોડી?
લીલી ઘોડી.
ના.
મેં ભાઈ.
એવું એમ?
કોઈ જોઈ મોહણમ.
છે. ભાઈ, આપણે તો ધીરિયાણી નતા દાદા.
એ તિરિયાન તો ભમાવાનો હે.
દારૂડિયા આ મકા જ આવે હમણાં, હું મારા કાકાને કહેતો આવું.
પત્રો તો હેડ ફીટ કરે છે તો કારીગરો હારા હતા. તો હારા છે પત્રો તો. કાલે કે આ બોડી કોપી પ્રી છે, વજી પ્રી છે.
કાકા, કાકા.
હા, શું શું ભાઈ, હપ્તો થકર કેમ આવ્યો બેટા?
આ પેલા સેલામાં ભગો કાકો નહીં?
હોવે.
ઈને મને ઓલા દારૂ પીને માર્યો.
ચેન માર્યો?
મને.
એટલે હમણાં આપણે એ કોમે આયા હતા.
એ ખબર નહીં શું હતું.
તો તને માર્યો
ઈને હું ખાલી રસ્તામાં હેડે જતો તોય માર્યો.
તને માર્યો એમ? હા, શું કે?
હા, શું કહું, હવે આ બાજુ જ આવતા હતા હમણાં.
ઓ મારા ઓળશા, તને માર્યો?
ઓય.
લેડ અબ્બાજી, હમણાં હેડીએ તો વારો.
હેડો તો.
હા ભાઈ, મારા છોકરાને માર્યો. મારા ઓળશા, મારા છોકરાને માર્યો. આટલી બધી એની હિંમત ઓળખતા નહીં મેં કોણ હો?
પેલા કુવો જેટલે થઈ ગયો.
આગળ.
હા.
આગળ.
આગળ.
એનો વારો પડે. એ દારૂડિયો.
કોણ બોલ્યો?
કોણ બોલ્યો?
ભગવાન આયા.
અમના ભાળો, અમના અમના ભાળો. એટલે આથમણું ભાળો.
આથમણું ચી બાજુ આવે?
કેટલું બાલ્યું હે એમ. આ દેખો રો, દેખો મારી ઓશમ ભાળો, દેખો હો.
આંખે નિકાલ કે ગોટિયા ખેલુંગા.
ગોટિયાળો હું તમને ખેલાવું.
આ કોણ હે?
એ બીજું દવા તમે મારા છોકરાને ચેમ માર્યો પેલા? મારા છોકરાને ચેમ માર્યો?
એ ભાઈ.
પણ તું છે કોણ?
એ ભાઈ.
મને ઓળખો?
એ ભાઈ, આપણે પેલા પડ્યા ને તારે મન તો કહેતો કે કાંઈક વાવાઝોડું આવ્યું, તારે મેં ઊંચો ભાર્યો હતો.
એટલે તમે મને ઓળખો ને? હવારમાં કોમે ક્યાં નહીં આયા હતા?
આ એ આવી ગયો.
હવારમાં કોમે ક્યાં નહીં આયા હતા?
આ છોડ, આ છોડ.
તમે હવારમાં કોમે ક્યાં નહીં આયા હતા?
આ ના.
આ છોડ.
અમના તમે હમણાં વધારે હદે હો. હવારમાં તમે ક્યાં નહીં કોમે આયા હતા? આટલું છોકરા ઠઠાયું છે.
આ છોડ દે, આ છોડ.
હાલો તો હું છોડું.
અલા, એક કથા મેં રેતી ચટાડ્યું. આ છોડ.
બેઠ.
આ છોડ, આ છોડ, આ
પકડે ના.
એ ભાઈ,
મારા છોકરાને માર્યો, મારા છોકરાને માર્યો.
મારા ભાઈ.
તમારા ભાઈ, મારા છોકરાને માર્યો.
કાકા.
એ ભાઈ.
આ કાળિયો મારા છોકરાને માર્યો.
હવે. એ ભાઈ.
ઓય તો ઉપાડી તો ડેમમાં નોખવા હતા. પકડ લે. પાણી વાડીમાં નોખી ગયું.
એ ભાઈ.
બેહો ઓય. હાલત તો છે ને હેડવાની. આટલો છોકરા પીતા હશો એટલે મરી જાય છે પી પીને નોખા હોય.
મેં મેં પીધો મારા બાપના તારું શું થાય?
મરશે બે બે. મારું થાય તો છોકરાને કેમ માર્યો મારા આના આરો આને.
કોણે હે કાકા પેલે?
પણ તું છે કોણ?
આજે મને દોઢું
કઈ બધું બતાડ ઉભો રે. લાવજે ના કોક ધોકો.
શું બતાવે?
મને કોક ધોકો.
એ ભાઈ, ભાઈ, ભાઈ.
હવે પડે હું કોણ છું?
ભાઈ, મારે.
હા? તો તમે ક્યાં જાતા હતા એમ કહેતો બે જણા?
ભાઈ, ભાઈ, હાથ બાજી જાજો. ભાઈ, એ ભાઈ.
પકડીએ પડતા હોય એનું અમના ના એમ પડતાડું.
પડી જાય કાકા. દારૂ
ભમા એક બે પડતાડી એને. બે હોય મરી જાય. લાય અમના પકડે. ચપ્પલ આટલો પીવો પડે એમ તો કહો. બે હોય.
મેં મજૂરી કરી પીધો છે.
હાલો પણ તો પણ છોકરા છોકરા મારો હો કોક ના. છો પીધો તાર પીવો એટલે રેડો. છોકરા છોકરા મારો કોક ના.
આ તો ઈ તો દોઢું બોલ્યો તો.
શું બોલ્યો તો દોઢો?
કે તમારે
હવે તો ધોળા દાડા તારા દેખાય છે.
તો દોઢો બોલ્યો તો.
કોઈ કાકા હું કોઈ બોલે સાઈડમાંથી ખાલી.
હા, શું કહે?
હા, શું કહું?
તને
હા, શું કાકા, હા, શું કહું? હું કોઈ નહીં બોલ્યો.
એ ભાઈ.
એટલે આ
હું મારો.
બે હોય.
પકડી નો બેહાડો, હા, શું કહું?
એ તું માર ભાઈ ચમ મારે? તે ચમ હાથ વડાડ્યો?
તમે મને હજુ ઓળખતા નહીં.
તમે ઓળખ્યા હે, તમે બે હોય. હાલ તમે તમારી હાલત નહીં.
મારે
બે લા હોય.
માર ભાઈ ચમ, માર ભાઈ ચમ મારે?
તમે વાપરાયો.
એ! તારા ભાઈ ઉભ બેઠો છે છે ને તારા બાર વાત કરે છે.
ઈએ ભોલે કૂદ જા ગાડીમાં થઈને.
આ જો.
ભાઈ છે.
હવે મારા છોકરાને માર્યો.
એ તું મારા ભાઈ મારે? હા.
મારા છોકરાને માર્યો.
એ મારા ભાઈ ચમ મારે?
એ
મારા છોકરાને માર્યો.
મારા ભાઈ.
મને
ઓ ભાઈ.
આ હમણાં
કાકા, હવે કોઈ સેતો નહીં, આ તો વાતો કરે છે એમની એમ. એકલો ને.
એ ભાઈ, ભાઈ, ભાઈ.
મારા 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 ભાઈ.
ઊભો થવાની તાકાત નથી.
શું આજર્યો બાજુ?
મારા ભાઈને મારે.
શું આજર્યું હે?
બેસ.
એ ધીરુભાઈ.
બેસ જા.
શું છે બાજુ લ્યા?
આ દારૂડીના નાટકો ભાવો તમે.
બેહાડો, એક બાજુ બેહાડો પેલા ભાઈ.
બે હવાની તો ના હાલત જ નહીં એની.
એક બાજુ બેહાડો.
હું ઈ જ કરો બે હોય.
બેહાડો ભાઈ. નોખો અહીંયા. અહીંયા નોખો.
તો જે ચીજ છે તને ખોડવી.
હાલો હું તમને ગોઠવી બતાડું હમણાં.
એટલે છે શું બાજુ યાર?
આ દારૂડિયા કરી ભાળો.
ત્યાં બીજા પિંચે આયા.
ગોમ માથે લીધો છે આખો.
તમારે શું હે?
અમારે પૂછા છોકરાને મારે હે.
શું એટલે કર્યું તમે?
કોઈ નહીં, હું રસ્તામાં હેડે જાતો, હું પકડીને માર્યો.
આ ડોહો કોણ?
પણ આ બેને ભીધો છે.
ઈ તો હવે શિયા છે ભીડો ઠપીને આયા હે.
હારું, હવે ધીરે ધીરે ઉતરે છે.
હા, ઉતાર બોલ. હા.
આપણે હવે ધીરે ધીરે દારૂ ઉતરે છે. તો ઉતરવા જો, ઉતરે એટલે બે બાપ બેટાને મારે.
ઉભા રહો, હું તમને મારું.
એ ધીરુભાઈ ઉભા રહો. ધીરુભાઈ.
હું તો
એટલે ઉભા રહો, ઉભા રહો. હવે ઈ દારૂડિયા એટલે અહીંયા બાજુ તમે શું થઈ રહ્યા હો?
પણ એ છોકરાને મારે.
પણ લ્યા ઈ દારૂડિયાને કોઈ ફોન છે?
ફોન નહીં એટલે જ
આ તો પણ તમે દારૂડિયા બાજુ શું દારૂડિયા છો? તમે તો વાત તમારી હાથી, પણ હાલી શું ઠા પડશે?
એટલે આખું ગોમ માથે લીધો છે ઓળે.
તમે તો અહીંયા કાપી નાખશો તો કોઈ ઠા પડશે? તમે મારી વાત સાંભળો.
બોલવાની ફોન રાખતા નથી બે જણા.
એક મિનિટ.
તાર નામ શું ભાઈ? તાર નામ શું?
એનું નામ દારૂડિયો હે.
ખબર? હા.
એ ઉભા રહો લ્યા.
ભાઈ, આ કોણ છે વડીલ? આ કોણ છે? પેલા ભાઈ તો આ કોણ છે?
થોડાક થોડાક
એક બે પડતાળો તો ફોનમાં આવે થોડા.
મારી વાત સાંભળો પેલા હવે.
એક બે પડતાળો તમે.
પેલા ઉભા થો.
એટલે થોડા ફોનમાં આવે, એક બે પડતાળો.
ઉભા રહો ભાઈ.
ઉભા રહો.
ઉભો કરે.
પાસે ભાઈ ગાડી આવે.
મને કે ધીરિયો ધીરિયો.
ચમ દારૂ ના નશામાં ગાડી દેખાય હે? ચમ ગાડી આગળ નહીં પડતા?
હા, પડો કરે.
ગાડી દેખાય હે?
ગાડી તો
પેલા લે હરખા ઉભા રહો.
આ હમણાં મારો હાથ ઉપડી જાય ભાઈ તો.
દેખાય, ગાડી તો દેખાય.
હરખા ઉભા રહો પેલા. હરખા ઉભા રહો. હરખા ઉભા રહો.
આગેવાન જેવા માણસ.
હરખા ઉભા રહો. હરખા ઉભા રહો.
શરમ આવે.
મારી વાત સાંભળો.
પેલા હરખા ઉભા રહો. તમે દારૂ પીધો છે? કે પીધો દારૂ તમે?
એ છોડ,
કોણ વેચાય ગામમાં?
એ એક કામ કર દો. હવે વાત કોઈ હોય ને રાત દાડા ફોન તો છે ને, બરોબર? તમે એક બાર અહીંયા ઘરે લઈ જાતો એટલે આ ગવાળે લેવા
કોણ તો ઘરે નહીં લીધા, હું પાટું ઘરે નહીં.
મારી વાત
કોણ ઘરે નહીં લેવા મારે?
તમે ધીરુભાઈ અહીંયા વાજે તમે પણ શું હવે જાઓ? ઓય અહીંયા લઈને ઓલી ખાટી સા પાવા તો અહીંયા થોડો કૂતરે માથે.
હા, તો હેડો અહીંયા પાસે હેડ કાળિયા.
એટલે હાલ અહીંયા કોઈ તોલડાની ખબર નહીં. હેડો અહીંયા ઘરે લ્યો પેલા.
મારે ચા નહીં, મારે દારૂ પીવો.
વેર પાવો તમે તો. વેર પાવો હોય.
ઉપાડ.
ભાઈ શું શું પીવું તારે?
તેડી લે લ્યા. એ તેડી લે લ્યા. નથી તાકાત એટલી. તેડી લે.
તારે ચા
ઉપાડ. ધીરુભાઈ તમે એને ઉપાડો.
એ, રહેવા દે.
ઉપાડો ધીરુભાઈ.
રહેવા દે. રહેવા દે. રહેવા દે. આય, આય, આય,
ઘરે લ્યા.
આખું ગોમ માથે લીધો છે.
લે હેડો.